અમદાવાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આગ અને અકસ્માત સમયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસે સારી કામગીરી કરી છે. વર્ષ 2011-12 દરમિયાન આગ અને બચાવ કામગીરીમાં 3200 જેટલા કોલ એટેન્ડ કર્યા છે, જેમાં આગ અને અકસ્માતના 1515 તથા બચાવ કામગીરીના 1687 કોલનો સમાવેશ થાય છે. તેમાંથી 400 જેટલા કોલ તો માત્ર પક્ષીઓને બચાવવા માટેના જ હતા.
ડૂબતા લોકોને વધુ બચાવવામાં આવ્યા છે, જેમાં સ્ત્રી પુરુષ મળીને લગભગ 30એક જણા છે ને બાકી દાઝ્યા હોય, કોઈ ઇન્જરી થઈ હોય, અકસ્માતમાં વાગ્યા હોય એવા બીજા 30એક જણાને બચાવવામાં આવ્યા.
આંકડા પર નજર કરીએ તો વર્ષ 2010માં આગના 1319 કોલ હતા, જે વર્ષ 2011માં વધીને 1514 થયા, જ્યારે બચાવ કામગીરીના વર્ષ 2010માં 1668 કોલ હતા, જે વધીને 1688 થયા છે.
કોલનું પ્રમાણ અત્યારે વધારે એના માટે છે કે રોજ પક્ષી ફસાવાના કોલ ખૂબ આવે છે, એટલે લગભગ 401 જેવા કોલ પક્ષી ફસાવાના છે, તો પણ 1200 જેવા કે 1300 જેટલા રેસ્ક્યુ કોલ એ બહુ ઊંચું પ્રમાણ કહેવાય.
ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં દિન પ્રતિદિન આગ અને અકસ્માતના કોલની સાથે સાથે બચાવ કામગીરીના કોલની સંખ્યા પણ વધી રહી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે ચંદ્રકાંત કનોજા, VTV, Ahmedabad.